હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આમ તો મારો બ્લોગ જોતા છો એટલે, અને હું અત્યારે ડેલી વિડીયો બનાવી રહ્યો છું. સૌ મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આજે હું તમને મારા ઘરનો વ્યૂ બતાવવાનો છું અને વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. અને આજે તમને એક એક પાર્ટ ટોટલિંગ તમને વ્યૂમાં દેખાડવાનો છું. વિડીયો ખાસ છે તો વિડીયોને જરા પણ તમારે સ્કીપ નથી કરવાનો. મિત્રો, આજની ભાગદોડ ભરી જિંદગીમાં સૌ કોઈને એક સારું એવું મકાન બનાવવા માટે ઘણો પ્રયત્ન વધતા મહેનત કરતા હોય છે. તો મકાન હોવું પણ સારું એવું જરૂરી છે, સ્લેબવાળું. અને કોઈને હોય છે તો કોઈને નથી હોતા, કોઈને જોઈને કોઈને નવાઈ લાગતી જતી હોય છે. તો આપણે સામાન્ય અને નોર્મલ આપણું ઘર છે. અને તમને આજે
મિત્રો, આ માઇક ખરાબ થઈ ગયું છે, એના હિસાબે હું ડિફોલ્ટ કેમેરાથી રેકોર્ડ કરી રહ્યો છું. તો આજે તમને ચાલો હવે મારું ઘર તમને દેખાડું અને બહારથી અને અંદરથી કેવું હોય છે, અને મારા ઘરથી માંડીને તમને નીચેનું ઘર અને બધું જ તમને દેખાડવાનું છે. વિડીયોને જરા પણ સ્કીપ નથી કરવાનું. ચેનલમાં ખાસ કરીને તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આગળ મિત્રોની સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આપણે વિડીયો લાંબો નથી કરવાનો.
આ છે મિત્રો મારું ઘર અને અહીંયાથી ગેટ છે અને બાજુમાં ઘર છે એ મારા દાદાનું ઘર છે. આ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ રસ્તો છે એ નાની જગધરવાળો છે. સામે દેખાય છે તે એક આંગણવાડી છે. આંગણવાડીની એની સાઈડમાં મારું ઘર આવેલું છે, તમે જોઈ શકો છો. ઉપર આવેલું છે તે મારું ઘર છે. આવો જ તમને એક મારા ઘરનો નજારો તમને જોવા મળશે. તો ચાલો આપણે હવે અંદર પ્રવેશીએ. તો અંદર પ્રવેશતા જ તમને આવું જ જોવા મળતું હોય છે.
ચાલો આપણે આપણા ઘર તરફ જઈએ ઉપર. અત્યારે વરસાદનો માહોલ છે અને છાંટા આવે છે વરસાદ. આ છે આપણું ઘર. આ બંને રૂમો આપણી છે. એક છે ઓલપાની રૂમ છે તે આપણી છે અને આઈનપાની છે એ નાના ભાઈની છે. આ રૂમ છે આપણી છે અને આપણે જ અહીંયા કામ કરતા હોઈએ છીએ સ્ટુડિયોમાં.
તો આપણી પાસે એક આપણે જે બોલતા એ માઇક ખરાબ થઈ ગયેલું છે, એટલે તમને બહારનો અવાજ આવતો હોય છે. પણ શું કરું, કન્ડિશન એવી છે કે ચાલુ બ્લોગે માઇક ખરાબ થઈ ગયું છે, એના હિસાબે આપણે એકદમ ક્લિયર ક્વોલિટીમાં આપણે રેકોર્ડ નથી કરી શકતા, તો એ બદલ માફી માગું છું.